ફેમિલી, સ્વાગત છે ફરીથી મારા બ્લોગમાં. તો કેમ છો બધા? તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. અત્યારે જો ભાઈ આપણે બપોરે પાણી ચાલુ કરી દીધું છે આપણે ઘઉંમાં બીજી વખત. તો કઈ ઘઉં આવા ઉગેલા છે. તો કોને કોને વાડીમાં ઘઉં આવેલા છે ને કોને કોને ઉગી ગયા છે કોમેન્ટ કરીને કહેજો. અને અત્યારે ભાઈ વાળી રહ્યા પાણી, તો એટલું પાણી વાળવાનું છે અત્યારે તો ફટાફટ હાલે એટલે પવાઈ જાય બે દીમાં. તો આપણે પાવા મળી ઘઉં. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. એટલે આપણે પાણી વાળીને વહી આવે છે, કારણ કે લાઇટ વહી ગઈ. તો આપણે જવાનું છે લાઇટો ફિટ કરવા. તો આપણે રોજ લાગવા એટલે આપણે જવાનું છે લાઇટ ફિટ કરવા. તો ચાલો આપણે જઈએ. આપણે તબુકડા લઈને વહી આવ્યા છે. એ જોવો ભાઈ આવે છે, આ ફિટ કરવાના છે એટલે. તો આ ગાળો દે ને આ ગાળો ઠેરેથી ફિટ કરવાના છે, તો આપણે ફિટ કરી નાખી. અને મોટભાઈ હમણાં જો ભાઈ બેટરી લઈને આવે છે, તો એ બેટરીથી આપણે કરવાના છે. તો ચાલો આપણે હવે તબુકડા ફિટ કરવા માંડી. તો ભાઈ ગાળા વાળા પગ બગડી ગયા છે, તો ચાલો આપણે ફિટ કરવા માંડી. તબુકડા બાંધતા છે. જો ભાઈ આપણે વાયર આવડા ને અહીંયા છે એ, તો એ બે વાંધા નથી. તો આ તબુકડા નથી, અલગ અલગ વાયર લાગે છે. તો એ આઘા કરવા માટે આપણે વાયર લેવા જવો જોઈએ. તો ચાલો આપણે પેલા વાયર લેતા આવી, પછી બાંધી તબુકડા. થોડાક આવા તબુકડા લાગે, જો અમે દેખા જરી જરી એવડે તબુકડા એટલા લાગે છે. તો એટલા જ લાગ્યા. હવે રાત પડી ગઈ છે, તો હવે આપણે જઈએ ઘરે. તો હવે બીજાના કાલ મારશી, અડધા બળી જાય છે. તો હવે એટલા કાલ મારશી. હવે જઈએ આપણે ઘર વગી. તો ચાલો જઈએ ઘર વગી. જો ભાઈ આપણે રાત પડી ગઈ છે ને હવે આપણે કરવાની છે ખેતરમાં લાઈટ. તો ચાલો આપણે જવા કરવા માંડી જાવ. અત્યારે કંઈક આવું ખેતર દેખાય અંદર. તો ચાલો આપણે લાઈટ કરી લઈએ પેલા, પછી મળીએ. રોદડા નથી એટલે હવે આપણે પાછા. તો ચાલો હવે કરી લઈએ આ બાજુ બત્તી. જો બીજી બાજુ ખેતર હે ને ના કરવાની છે બત્તી. તો ચાલો આપણે કરી લઈએ પેલા બત્તી. ગામમાં ગયા છે ને ગામમાં જઈને જો જલેબી ને એવું બધું લાવેલા છે. તો આ બધે ખાવા બેસી ગયા છે. તો ચાલો આપણે પણ ખાઈ લઈએ હવે.